ફીટ ઇન્ડિયા મૂવમેન્ટ અને નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી મોરબી જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવી હતી. પોલીસ મહાનિરીક્ષક રાજકોટ વિભાગ અશોક કુમારની સૂચના અને પોલીસ અધિક્ષક મોરબી મુકેશ પટેલના માર્ગદર્શન હેઠળ પોલીસ હેડક્વાર્ટર મકનસર ખાતે વોલીબોલ ટુર્નામેન્ટ અને ટગ ઓફ વોર જેવી રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્પર્ધાઓમાં પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સ્પર્ધાના અંતે પોલીસ અધિક્ષક મુકેશ પટેલ દ્વારા વિજેતા અને ઉપવિજેતા ટીમોને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. તે ઉપરાંત શનાળા બાળકોમાં રમતો પ્રત્યે રુચિ વધે તેવા હેતુસર આશરે બસો જેટલા વિદ્યાર્થીઓને વિવિધ રમતોમાં ભાગ લેવડાવવામાં આવ્યો હતો. વિવિધ રમતગમતનું જીવનમાં મહત્વ સમજાવવામાં પણ આવ્યું હતું અને શારીરિક તંદુરસ્તી માટે હંમેશા કાર્યરત રહેવા માર્ગદર્શન આપવામાં આવી અને શપથ લેવડાવવામાં પણ આવી હતી.